નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur ના કોઝી વિસ્તારમાં આવેલા મહારાણા પ્રતાપ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ દ્વારા બાંગ્લાદેશના વિરોધમાં ઉગ્ર પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આ દરમિયાન કાર્યકરો દ્વારા બાંગ્લાદેશનું પ્રતિકાત્મક પૂતળું દહન કરવામાં આવ્યું હતું તેમજ બાંગ્લાદેશ વિરોધી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. પ્રદર્શન દરમિયાન કાર્યકરોના હાથમાં બેનરો અને ઝંડાઓ સાથે ચોકમાં એકત્રિત થયા હતા. તેમણે બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થઈ રહેલા અત્યાચારનો આક્ષેપ કરી ભારત સરકારને કડક પગલાં લેવા માટે માંગ ઉઠાવી હતી. સૂત્રોચ્ચારથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી હતી. પ્રદર્શન શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયું હોવાનું જાણવા મળ્યું છે. આ વિરોધ પ્રદર્શનમાં વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેમણે બાંગ્લાદેશ વિરુદ્ધ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો.
બાંગ્લાદેશમાં વિધર્મીઓની સરકાર, જે ઇસ્લામિક કટ્ટરપંથીઓની સરકાર આવી, એના પછી જે હિન્દુઓની નિર્મમ હત્યા કરવામાં આવી એને લઈ અને બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદે આક્રોશ જતાવ્યો. અને બીજી વસ્તુ કે આ દેશની સરકારને અમે એટલું જ કહેવા માગીએ છીએ કે હવે સહન કરવાની શક્તિ અમારી પતી ગઈ છે. એટલે હવે અમે આ દેશમાં જે બાંગ્લાદેશી રોહિંગ્યા મુસલમાન ઘૂસણપેટી કરી અને જે આ દેશમાં આટલા વર્ષોથી વસે છે એમને બહાર કાઢવાનો એ પ્રયત્ન કરે, ના કરે તો પછી બજરંગ દળ મેદાનમાં ઉતરશે અને પછી આગળની કાર્યવાહી બજરંગ દળ.